સુરતના પીપી સવાણી સ્કૂલના ધોરણ 1ના વિદ્યાર્થીઓને વરાછા પોલીસ મથકની મુલાકાત લીધી હતી. લગભગ 250 જેટલા વિદ્યાર્થીઓ મુલાકાતે પહોંચ્યા હતા. આવનારી પેઢી પોલીસની મિત્ર બને અને કાયદાનું પાલન કરે તેવા ઉમદા આશયથી પીપી સવાણી સ્કૂલ સુરતના વિદ્યાર્થીઓની surat પોલીસ મથકની પ્રત્યક્ષ મુલાકાત લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બાળકોએ પોલીસની કામગીરીને નિહાળી જાણકારી મેળવી હતી. ધોરણ 1ના વિદ્યાર્થીઓએ વરાછા પોલીસ મથકની મુલાકાતે 250 જેટલા વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. સાથે પોલીસની કામગીરી વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી. શાળાના શિક્ષકો સાથે બાળકોએ પોલીસ કામગીરીથી માહિતગાર બન્યા હતા.
સર, પીપી સવાની અબરામાંથી આવેલા છીએ, સીબીએસઈ સેક્શન છે.
શું માટે, કઈ જગ્યાએ આવેલા છો?
સર, વરાછા પોલીસ સ્ટેશનની વિઝિટ છે અને આ કરવાનું મુખ્ય રીઝન એ છે કે અમારા જે સિલેબસમાં કમ્યુનિટી હેલ્પર્સના ટોપિક્સ આવે છે, એ ટોપિકને અનુસરીને એ લોકોને આ વિઝિટ અમે રાખેલી છે. જ્યારે અમે ક્લાસમાં શીખવીએ તો બધા જ છોકરાઓ એક જ રીતથી નથી સમજી શકતા, અલગ અલગ વિદ્યાર્થીઓ અલગ અલગ રીતથી સમજે છે. તો એક આ મુલાકાત એ બી એક એ લોકોને માટે એક વે છે શીખવવા માટેનો, જેનાથી એ લોકો વધુ લર્ન કરી શકે, ઇન્ટરેસ્ટિંગ વેમાં લર્ન કરી શકે.
અચ્છા, કેટલા વિદ્યાર્થીઓ લાવેલા છો?
250 વિદ્યાર્થીઓ છે સર.
કયા કયા સ્ટાન્ડર્ડના?
સ્ટેન્ડર્ડ 1ના છે.